સુરત ઇકોસેલના ASI સાગર પ્રધાન પાંચ લાખની લાંચમાં ભેરવાયો છે. લાંચની રકમ લેવા તેણે ભાઈને મોકલ્યા હતા. આથી નવસારી એસીબીએ અલકાપુરી સર્કલ પાસે છટકું ગોઠવ્યું ત્યારે ઉત્સવ પ્રધાન રહે કતારગામ પાંચ લાખની લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. જોકે ટ્રેપની બહાર ખબર પડી જતા જ ASI સાગર ભાગી ગયો હતો. વર્ષ બે હજાર વીસમાં ભરતી થનાર ASI સાગરનો પગાર છવ્વીસ હજાર રૂપિયા છે. છવ્વીસ હજાર રૂપિયાના પગારદારે પંદર લાખની લાંચ માગી. મુંબઈના એક પોઈન્ટ ચોર્યાસી કરોડની ઠગાઈના કેસમાં એએસઆઈનો ભાઈ પાંચ લાખની લાંચ લેતા ઝડપાયો હતો. પોતે ડીલ કરતો અને ભાઈને રૂપિયા લેવા મોકલતો હતો. મુંબઈના વેપારી સાથે એક પોઈન્ટ ચોર્યાસી કરોડની છેતરપિંડી કેસમાં સુરત ઇકોસેલની પોલીસ વેપારીના ભાગીદારને પકડી લાવી હતી. તેની ઓફિસમાંથી કબજે કરેલો માલ સામાન તેને પરત આપવા ઇકોસેલના ASI સાગર પ્રધાને પંદર લાખ રૂપિયાની લાંચની માગણી કરી હતી. એ પૈકી પાંચ લાખ રૂપિયા આપવાનું કહેતા વેપારીએ એન્ટી કરપ્શનને જાણ કરી હતી. કતારગામ ખાતે એએસઆઈના ભાઈને આ લાંચની રકમ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યો છે. જો કે ASI સાગર ભાગી છૂટ્યો છે.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન ASI, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ.